સુરત શહેરમાં ખરાબ રસ્તાઓ અને ખાડાઓ મુદ્દે રાજકીય પક્ષો વચ્ચે તીવ્ર વિરોધ ફાટી નીકળ્યો છે. કોંગ્રેસ પક્ષ દ્વારા આજે ખાડા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જ્યારે પુણા વિસ્તારમાં ખાડાઓમાં ભાજપનો ખેસ નાખીને સાંકેતિક વિરોધ કર્યો. સાથે ગરબા રમીને ખાડાઓ પૂરવાની માંગની લેખે શહેરી સંસ્થા અને સરકારની નીતિઓનો વિરોધ કર્યો.
સુરત કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોએ શહેરના વિવિધ વિસ્તારોમાં ખાડાઓને ચિહ્નિત કરી ખાડા મહોત્સવનું આયોજન કર્યું હતું. કોંગ્રેસ કાર્યકરોએ કહ્યું, મેયર અને ભાજપ સરકાર શહેરના રસ્તાઓની સ્થિતિ સુધારવામાં નિષ્ફળ રહી છે. લોકોના ટેક્સનો યોગ્ય ઉપયોગ થતો નથી. કોંગ્રેસી યુવાનો અને મહિલાઓએ ખાડાઓ પાસે જ ગરબા રમીને નવરાત્રીની થીમ પર વિરોધનો સંદેશ આપ્યો. એક સ્થાનિકે તો કહ્યું, અમારા વિસ્તારમાં ખાડાઓ વર્ષોથી છે, કોઈ સુધારો નથી થયો. આ વિરોધ અમારી ફરજ બની ગઈ છે. વિરોધ દરમિયાન કેટલાક કાર્યકરોએ રસ્તા રોકી દેવાથી પોલીસે હસ્તક્ષેપ કર્યો અને કેટલાકને અટકાયતમાં પણ લીધા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Dineshbhai Savaliya, ex corporator, Surat મહાનગરપાલિકા. આજરોજ આ પર્વત પાટિયા જે વિસ્તાર છે સુરત શહેરનો, ત્યાં યુથ કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠનના અમારા સંગઠન દ્વારા આ સૌથી સારા રસ્તા સ્માર્ટ સિટીમાં જો બતાવવાનું કામ કર્યું તો આ શાસકોએ બતાવ્યું, અને એ સૌથી સારા રસ્તાની હાલત અત્યારે સૌથી ખરાબ છે. એટલે આવનારું હજી ચોમાસું બાકી છે, શરૂઆત છે ચોમાસાની, એટલે દર વખતે જે પરિસ્થિતિ થાય ને આપણે કહેતા હોય કે ખાડામાં સુરત કે સુરતમાં ખાડા, એ ન થાય, આ તંત્ર જાગે, સુરત શહેરની શહેરની જનતાને તકલીફ ન પડે, કોઈના જાનમાલને નુકસાન ન થાય, એટલે આ ઉત્સવ પ્રિય જે સરકાર છે એને ખાડા મહોત્સવ કરી ઢોલ વગાડી લોકોને મીઠાઈ ખવડાવી આજે તંત્રને જગાડવા માટેનો કાર્યક્રમ હતો.